હવે એ બધું કોઈ જાણવું નથી, હેડવા દે ને. હા, હારું આવડે શું જાણવું. જય શ્રી રામ, જય માતાજી મિત્રો, નમસ્કાર. મિત્રો, શિયાળો ધીરે ધીરે જામી રહ્યો છે અને જે શિયાળાની ઠંડી પડે એની શુભ શરૂઆત થઈ ગઈ છે. 2024નો શિયાળો સારો રહેશે અને ઉત્પાદનમાં સારું એવું પરિણામ મળશે ખેડૂત ભાઈઓને, કારણ કે આ વર્ષે લગભગ 80% જેવો કોઈ રોગ આવે તેવી શક્યતા નથી, એટલે એક ખુશીના સમાચાર છે. બીજું કે આ વર્ષે શિયાળામાં તમામ ખેડૂત ભાઈઓના જે ધાન્ય પાયેલા છે, જે કઠોળ વાયેલા છે, તેલબિયા વાયેલા છે, ડુંગળી બટાકા હોય, તમામના ભાવ સારા રહેવાના છે, એટલે એક સારા સમાચાર છે. બીજું, અત્યારે 20 તારીખથી આજે 21 તારીખ થઈ, ગુજરાતની અંદર અને રાજસ્થાનની અંદર અત્યારે વાતાવરણમાં એકદમ પલટો આવ્યો છે અને રાજસ્થાનમાં કોઈ કોઈ જગ્યાએ વરસાદ પણ થઈ શકે છે. આપણી ગુજરાતમાં કોઈ જગ્યાએ સોટા પડી શકે છે, પરંતુ કોઈ ભારે વરસાદની આગાહી નથી. પરંતુ વાદળછાયું વાતાવરણ, ધુમ્મસભર્યું વાતાવરણ અને આ રીતનું તમામ જગ્યાએ વાતાવરણ રહેવાનું છે. પૂરી ગુજરાતમાં પવનની ગતિ થોડી વધારે રહેશે અને ઠંડીનું પ્રમાણ વધારે રહેશે, વાદળા ઘેરાયેલા રહેશે, દાડો ઢંકાયેલો રહેશે, થોડું અંધારા જેવું રહેશે દિવસમાં. દિવસે પણ ઠંડી રહેશે, રાત્રે પણ ઠંડી રહેશે, પરંતુ ભારે કોઈ ગુજરાતમાં માવઠું થાય એવા કોઈ સમાચાર નથી, માટે ચિંતા કરવાની જરૂર નથી. ભલે કોઈ વિડીયા બનાવતા હોય, ગમે તે હોય, પણ આપણી ગુજરાતની અંદર કોઈ ભારે માવઠું થાય એવા કોઈ શક્યતા નથી, તેની ખાસ નોંધ લેવા વિનંતી. પરંતુ અમુક અમુક જગ્યાએ આપણા જે આ વાદળા છે એ વાદળા થોડા ઘણા દેખાશે, કોઈ જગ્યાએ સોટા પડશે, કોઈ જગ્યાએ ઝાપટું પડી શકે છે. અને તેમાં ખાસ કરીને આપણા ઉત્તર ગુજરાત બનાસકાંઠામાં તો વરસાદ થાય એવું સંજોગ નથી, પરંતુ દક્ષિણ ગુજરાત, છોટાઉદેપુર, એ બાજુ થોડા ઘણા કોઈ જગ્યાએ સોટા પડી શકે. દરિયાકાંઠા વિસ્તાર હોય ત્યાં આગળ, કચ્છ સૌરાષ્ટ્ર બાજુ થોડા ઘણા સોટા પડી શકે. પરંતુ આપણી ગુજરાતની ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, ડીસા તાલુકામાં કોઈ એવે ભારે ઝાપટું પડી શકે એવું અત્યારે લાગતું નથી. આ કોઈ જગ્યાએ થોડા ઘણા સોટા પડી શકે તો એ અપવાદરૂપ રહેશે. બાકી કોઈ ભારે વાદળાનું અત્યારે વરસાદનું કોઈ સંજોગ નથી. એની ખાસ નોંધ લેવા વિનંતી. જય માતાજી.